આમ તો વિસ્તાર બહુ મોટો છે, અલગ અલગ વક્તાઓએ પોતાની સહેલીમાં અલગ અલગ આપવાનો પ્રયાસ કર્યો છે. સંઘના માધ્યમથી ગૌ સેવા ગતિવિધિ અલગ અલગ ગતિવિધિ હોય છે. ક્યાંક ગ્રામ વિકાસ ગતિવિધિ હોય, ક્યારેક ગૌ સેવા ગતિવિધિ હોય, ક્યારેક ધર્મ જાગરણ ગતિવિધિ હોય, ધર્મને લગતી. ગૌ સેવા ગતિવિધિના માધ્યમથી આપણે સૌ બધા જ આ પ્રાંગણમાં એકત્રિત થયા છીએ. અને નામ પણ અતિ સુંદર, ગૌ સેવા સંગમ. એટલે મને એવું લાગે છે કે કદાચ કાલે મેઘરાજાએ જે પધરામણી કરી ને, સંતો મહાત્માઓના એવા ભાવ હોય છે. કાલે જે નારાયણભાઈ કહેતા હતા, મને વાત ગમી કે કોઈ પણ સ્થિતિ આવે પણ આપણી થિંકિંગ ન બદલાય, એનામાં થિંકિંગ હંમેશા પોઝિટિવ જ આવે. કોઈ પણ પરિસ્થિતિ આવી ગઈ, અને પરિસ્થિતિ કાલે થોડી કપરી હતી સાહેબ, પણ મને એવું લાગે છે કે કુદરત પણ આપણી સાથે રહી અને આ સંગમમાં કાલે જોડાણી છે સાહેબ. હે ને? કારણ કાલે સંતો જે સાંજે આવતા હતા ને, એ બધા જ પાણીમાં લગભગ આપણા પગના ગરિયાથી ઉપર પગ પાણીમાં હતા. તો મને એમ લાગે છે કે કુદરતે એ સંતોના ચરણ ધોયા અને એ ચરણ દ્વારા જલની અંદર આપણા બધાને એ ચરણ પાદુકા, એ ચરણ રજ આપણા મસ્તક સુધી પહોંચી છે. બીજી દ્રષ્ટિથી કહું તો કુદરતે આ સંગમ સાથે પોતાનો પણ સંગમ જોડ્યો છે કે તમે આટલી બધી મહેનત કરો તો હું પણ જોડાઈ જાઉં. તો મને એવું લાગે છે કે આપણી થિંકિંગ, આપણી વિચારધારા સારી રાખી. અને મને કાલે શબ્દો ગમ્યા, કારણ કે શબ્દનો પકડનાર માણસ છું સાહેબ. અને મને શ્રેષ્ઠ વક્તવ્ય, કારણ કે હું જે સાંભળું ને એમ અનુકરણ કરું. અને કાલે ખૂબ સુંદર વક્તવ્ય સાહેબ હિતેશભાઈ જાની. મને એમ લાગ્યું કે ક્યાંક હજી એમને થોડોક સમય ઓછો મળ્યો સાહેબ. હા, કારણ કે એમનો વિષય હતો પંચગવ્ય ઉપર, છતાં એમણે પ્રયાસ કર્યો કે દૂધ ઉપર, દહીં ઉપર, ઘી ઉપર એમણે જે વક્તવ્ય આપ્યું ને, એ મને એમ અંદરથી લાગે છે કે હજી કદાચ જો થોડો સમય મળી જાત ને તો પંચગવ્યનું મૂળ મહત્વ શું છે એ આપણને કદાચ સમજાવી જાત. પણ છતાં એમણે બહુ સારો પ્રયાસ કર્યો. અને મેં પહેલા દિવસે તમને કહ્યું હતું કે જ્યાં સાંભળનારા સારા બેઠા હોય ને ત્યાં ઘણા બધા શબ્દોની જરૂર નથી સાહેબ. બોલ્યા કરતા બક્યા તણી લાગે છે મને બહુ બીક, જાજુ બોલ્યા કરતા જગા ઠાવકું બોલાય તો ઠીક. ભક્ત કવિ જગા કહે છે, બોલ્યા કરતા બક્યા ઘણા જઈએ.
જાજુ બોલ્યા કરતા જગા ઠાવકું બોલાય તો. પણ અહીંયા જે જે વક્તાઓ આવ્યા ને એ જાજુ નહીં સાહેબ, ઠાવકું બોલી ગયા છે. અને એના શબ્દની, કારણ કે કાલે પરિસ્થિતિ એકદમ વિકટ હતી, પણ જ્યાં સુધી હિતેશભાઈ જાનીનું વક્તવ્ય ચાલુ હતું, અમે અહીં આ બાજુ બેઠા હતા, પણ ત્યાં સુધી એકે ઓડિયન્સમાંથી માણસ ઊભો નતો થયો સાહેબ. આ શબ્દની તાકાત. શબ્દ પકડી રાખે, શબ્દની તાકાત છે. અને મુખ્ય કેન્દ્ર બિંદુ આપણું ગાય અને નંદી છે. ખૂબ જ સુંદર ગાયન લગતી પ્રોડક્ટ એના સ્ટોલ પણ લાગેલા છે. જૂની યાદને તાજી કરાવી દે એવા ગાયથી થતા ઉત્પન્ન ખાતરની બધી વ્યવસ્થા, ગોબર ગેસની બધી પ્રદર્શની ખૂબ તમે બધાએ નિહાળી હશે. અને આ સંગમના નિર્માણમાં અનેક અમારા સંઘના કાર્યકર્તાઓ, નાનાથી મોટા, અમને તો ચિંતા થઈ હતી કે ભાઈ હવે કાલે સવારે શું હશે પરિસ્થિતિ, તમે માનશો નહીં. એમને ફોન કરીને પૂછ્યું કે ભાઈ ત્યાંની સ્થિતિ. પોતાના જેવો માણસ પોતાની સાથે જ્યારે વાર્તાલાપ કરે ને, એના શબ્દને આપણે જલ્દી પકડી શકીએ છીએ. કારણ કે અમે મેઘજીભાઈને, મનોજભાઈને બહુ સાંભળ્યા છે. ત્યારે અમે જોડાઈએ સાથે, ત્યારે અમે જોડાઈએ સાથે. અને એ જે વિષયની રજૂઆત કરે ને અમારા ગુરુજી કહેતા મનોજભાઈ કે સૌથી દુનિયામાં અઘરામાં અઘરું કામ કયું હોઈ શકે? દુનિયામાં સૌથી અઘરું કામ કે કોઈના મગજમાં વાત બેસાડી દેવી. આપણે ઘણી વાર કહીએ ને કે આ માણસ સમજતો નથી, હવે એ સમજશે નહીં. અમારા ગુરુજી બહુ ગુસ્સે થતા આ વાત ઉપર કે તમે એમ નહીં બોલો ક્યારે પણ નથી સમજતો. કેમ કે નથી સમજતોનું કારણ તમે પોતે છો કે તમારી પાસે એવા શબ્દ નથી કે સમજી શકે એટલે નથી સમજતો. જો તમે એવા શબ્દનો ઉપયોગ કરો એ જરૂર સમજી જશે. એટલે મને આનંદ થાય સાહેબ. કાલે જે મેં વક્તવ્ય, કારણ કે વક્તવ્ય બધાના સાંભળ્યા મેં. કાલે જે મેં વક્તવ્ય, કારણ કે વક્તવ્ય બધાના સાંભળ્યા મેં. પૂજ્ય સંત ચરણ પણ, એમણે પણ બહુ સરસ ખેતી ઉપર જે વક્તવ્ય આપ્યું, એમણે પણ બહુ સરસ ખેતી ઉપર જે વક્તવ્ય આપ્યું. સીધા શબ્દો કનેક્ટેડ થઈ જાય ખેતીથી. હિતેશભાઈએ જે વક્તવ્ય આપ્યું ને અમે પછી પોતે કહેતા હતા કે અમે કચ્છી માણસ છીએ. મનોજભાઈ, મારી કથામાં કહું ઘણી વાર કે ગુજરાતી છે ને એ આપણી માતૃભાષા છે, હિન્દી છે એ આપણી રાષ્ટ્રભાષા છે, અને કચ્છી છે ને એ નીકળે સીધા. કહે કે ગુજરાતીને તમે લખી શકો, હિન્દીને તમે લખી શકો, પણ કચ્છીને તમે કહે કે ગુજરાતીને તમે લખી શકો, હિન્દીને તમે લખી શકો, પણ કચ્છીને તમે લખી ન શકો સાહેબ, લિપિમાં નથી.
નામે એવું સાંભળ્યું છે મહાત્માઓ પાસે કે કચ્છ પ્રાંત જે છે ને, એ કચ્છ પ્રાંતના અઢી અક્ષર છે. અને અઢી અક્ષરમાં કોઈ એકવાર આવી જાય, આપણે કહીએ કે ભાઈ એ તો માણસ અઢી અક્ષરો છે, એ તો તંત્ર મંત્ર જાણે છે. એટલે કચ્છ શબ્દના અક્ષર જે છે અઢી છે. કચ્છમાં કોઈ પણ રહેતો હોય, મારી બાજુમાં જ છે, પદ્ધર ગામની બાજુમાં ધાણેટી ગામ છે, ત્યાં પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાંનો ઇતિહાસ પણ એવો જ છે. કહેવાનો મારો તાત્પર્ય એ છે કે આપણા એક એક દેવ સાથે ક્યાંક ને ક્યાંક ગાય જોડાયેલી છે, ક્યાંક ને ક્યાંક નંદી જોડાયેલો છે. મેં બધા જ વક્તવ્યોમાં સાંભળ્યું, બધા જ સરસ વક્તવ્યો અને હૃદયને સ્પર્શે એવું વક્તવ્ય હતું. પણ આજ હું થોડીક આકરી વાત કરીશ, થોડીક અઘરી વાત કરીશ તમને. અને બ્રાહ્મણની સહજ ફરજ છે કે ખાલી ખાલી યજમાનના વખાણ કરે ને સારું નહીં સાહેબ, ક્યારેક યજમાનને સાચું કહેવું ને એ બ્રાહ્મણની ફરજ છે. નહીંતર ઘણીવાર બ્રાહ્મણ ઉપર વધારે આવે કે ભાઈ બ્રાહ્મણો લગ્ન વિધિ વિધાનમાં ઝડપ કરાવે છે ને આ સાહિત્ય નથી લઈ આવતા ને આ સામગ્રી નથી લેતા. પણ હું આજે યજમાનોને પણ કહીશ સાહેબ, કારણ કે અમે જ્યારે કર્મ કરવા માટે જઈએ છીએ ને ત્યારે યજમાન અમને પૂછે કે મહારાજ કેટલી વાર લાગશે? કોઈ લગ્નમાં ગયા, લગ્નનું વિધિ વિધાન હજી ચાલુ નથી થયું અને તરત જવાને સાથે અમને પૂછે કે મહારાજ કેટલી વાર લાગશે, એટલે અમે સમજી જઈએ કે આને ઉતાવળ છે. વાસ્તુ યજ્ઞ હોય, કારણ કે ઘણા પ્રસંગો એવા છે એ વારે ઘડી નથી કરી શકતા સાહેબ. લગ્ન એ જીવનનો મૂળ પાયો છે. ગ્રસ્તાશ્રમ, આશ્રમોની જે વ્યવસ્થા છે ને, બ્રહ્મચર્ય આશ્રમ, ગ્રસ્તાશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને છેલ્લે સંન્યાસ આશ્રમ. આ એ ગ્રસ્તાશ્રમ ધર્મનો મૂળ પાયો છે. હવે ત્યાં અમે પહોંચીએ ને કોઈ અમને કહી દઈએ કેટલી વાર લાગશે, એટલે અમને સમજી જઈએ કે ભાઈ આને ઉતાવળ છે. અમને વિધિ વિધાન કરવાની ઈચ્છા થાય કે જે વેદોમાં આહુતિઓ આપી છે, આહુતિ અમે અપાવીએ. ક્યારેક વાસ્તુ યજ્ઞ હોય તો વાસ્તુમાં એ કહેવામાં આવે ભાઈ 12:30 વાગે જમણવાર ચાલુ થઈ જાય ને એવું કરજો. પણ તમે જુઓ એક એક પ્રસંગની અંદર ગાય જોડાયેલી છે સાહેબ. અમે આજ પણ ક્યાંક એવા સજ્જન યજમાન હોય અને જેને ઈચ્છા હોય ને તો આ પ્રયોગ અમે કરાવીએ અને તમે પણ કરજો સાહેબ. જે જગ્યાએ તમારે મકાન બનાવવાનું છે, તમારા એન્જિનિયર નકશો બનાવી આપે એ પહેલા એ ભૂમિના પરીક્ષણ પણ બતાવ્યા છે. વાસ્તુના હિસાબે એનું પરીક્ષણ હોય. કેમ પરીક્ષણ કરી શકો કે ભૂમિ જાગૃત છે? કારણ કે આ જમીન તો આજે તમારી છે, એ વર્ષો પહેલા બીજા કોઈની હશે, ઘણા વર્ષો પહેલા એ ત્રીજા કોઈની હશે. એ ભૂમિ ઉપર શું થયું હશે એની આપણને કલ્પના નથી.
આપણે આપણી ભાષામાં એમ કહીએ કે આ જમીનનો કે આ ભૂમિનો હું માલિક છું, પણ ખરા અર્થમાં આપણે એના માલિક નથી સાહેબ. કારણ કે આપણા પુરાણોમાં, આપણા શાસ્ત્રોમાં એના શ્લોક આપ્યા છે, પણ આપણે થોડું ચૂકી ગયા એટલે આપણને ધ્યાન નથી આવતું. નહીંતર સવારના ઉઠતાનો પહેલો શ્લોક છે સાહેબ. જેવો તમે જમીન ઉપર પગ મૂકો ને અને ત્યારનો શ્લોક છે, એનામાં સંબંધન છે કે આ ભૂમિ કોની છે સાહેબ, હે ને? સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમ. ભૂમિનો પતિ કોણ છે? વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ. આપણે કહીએ કે હું આ જમીનનો માલિક છું, નો, આ ભૂમિના માલિક ભગવાન પરમાત્મા શ્રી હરિ વિષ્ણુ છે અને આપણા શાસ્ત્રોમાં એની સાક્ષી આપી છે. વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ. હે માં, મારી પાસે બીજું ઓપ્શન નથી એટલે હું તારા ઉપર પગ મૂકું છું, એવી ક્ષમા પ્રાર્થના સાથે આ ખાલી ઉઠી જઈએ છીએ, બાકી કોઈ રીઝન નથી સાહેબ. ઉઠવા માટેનું વિધાન છે આપણા શાસ્ત્રોમાં કે તમે કેમ ઉઠશો. આજે સવારે જ મારી મેં એને જગાડ્યો, જલ્દી ઉઠી ગયો. મેં કહ્યું આવી રીતે નહીં ઉઠવાનું ભાઈ, હું રોજ આ પ્રયોગ કરું છું એટલે તમને કહું છું, અને તમે પણ કદાચ બધા પ્રયોગ કરજો ઘરે, ન કદાચ તમને જ્ઞાન હશે જ, કારણ કે આવા ક્ષેત્ર સાથે જોડાયેલાને જ્ઞાન હોય, પણ કદાચ ન સાંભળ્યું હોય એવી વાત હું તમને સંભળાવું કે સવારના ઉઠવું છે તો કેવી રીતે ઉઠવાનું. યોગમાં એનું વિધાન બતાવ્યું છે કે આપણા બે સ્વર છે ને, જે નાકના, જેનામાંથી આપણે શ્વાસ લઈએ છીએ, એ એક છે ચંદ્રસ્વર અને બીજો છે સૂર્યસ્વર. સાહેબ, સવારના તમે જ્યારે જાગૃત થાઓ, જ્યારે આપણે ઉઠવું છે આપણા બેડ ઉપરથી, આપણા પલંગ ઉપરથી આપણે ઉઠવાનો પ્રયાસ કરીએ ને આંખ ખુલે એટલે પહેલું ઉઠતા પહેલા આપણો સ્વર ચેક કરી લેવાનો કે જમણો સ્વર ચાલે છે ને. તમે અત્યારે પણ ચેક કરજો, ગમે ત્યારે તમને મોકો મળે, એટલે હમણાં ન કરતા ચાલુ કથાએ. આ ક્યાંક યોગના સાધનથી આપણા જોડે ભગવાને વિજ્ઞાન જોડી દીધું છે, પણ આપણે ચૂકી ગયા, આપણને ધ્યાન ન આપ્યું, આપણને સારું માર્ગદર્શન ન મળ્યું, એટલે આપણે નીકળી ગયા છીએ આડી આડી જગ્યા ઉપર. ચેક કરજો, એકમાં ધીમું હશે, એકમાં ફાસ્ટ હશે, પણ સવારના જ્યારે જાગો તમે ત્યારે યોગ શાસ્ત્ર આપણું.